દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ જંબુસર તાલુકાના કહાનવા ગામે કહાનવાથી ગામેઠા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સર્વ ગામજનોને જણાવતા આનંદ થાય છે કે કેટલા ટાઈમથી કહાનવાથી ગામેઠા રોડ બનાવવાની રાહ જોતા હતા, તેનું આજ રોજ 2/3/2025ના રોજ બપોરે 31 કલાકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને સાથે સાથે સર્વે નવયુવાન ગામના યુવાનો દ્વારા કહેવામાં આવ્યું હતું કે કહાનવા ગામનો એક ગેટ બને તેવી આશા વ્યક્ત કરી હતી, તેનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કહાનવા ગામથી સરપંચ રાકેશભાઈ પટેલના પિતાશ્રીના નામે અને કહાનવા ગામના સ્ટ્રીટ લાઇટ કરવામાં આવી હતી, પણ કહાનવા ગામના અલગ અલગ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ બાકી હતી, તેનું પણ આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેના અનુસંધાનમાં આમંત્રણને માન આપી જંબુસર તાલુકાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી તથા ભારતીય જનતા પાર્ટી પિન્ટુભાઈ મહામંત્રી તથા ધનંજયભાઈ ભટ્ટ, લાલભાઈ ગજેરા તથા પ્રમુખ કુલદીપસિંહ તથા કમલેશભાઈ તથા ભોલાભાઈ અને બીજલભાઈ ભરવાડ કોર્પોરેટર તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અને ગામના આગેવાનો સાથે કહાનવા ગામના સરપંચ રાકેશભાઈ પટેલ તેમજ કહાનવા ગામના સભ્યશ્રીઓ અને ગામના આગેવાનો તેમજ ગામના નાગરિકો દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. Bureau chief Jagdish Chauhan, welcome Gujarat news. કોઈ હોવાના.
આજ રોજ જંબુસર વિધાનસભાનું સૌથી મોટું ગામ એટલે કાનવા, અને એ કાનવા ગામે આજે ગઈકાલે સરકાર દ્વારા ગામેઠા રોડની મંજૂરી મળી અને આજે એ ગામની અંદર આજે જ્યારે અમે ખાતમુહૂર્ત કરવા આવ્યા છીએ ત્યારે ગામના સરપંચશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને મહામંત્રી એવા પિન્ટુભાઈ, પ્રમુખ એવા આદરણીય કુલદીપસિંહ તેમજ સરપંચ એવા રાકેશભાઈ સૌ સાથે મળીને આજે આ રોડનું ખાતમુહૂર્ત કર્યું. તેમજ રાકેશભાઈના પિતાશ્રીના એમના પિતાશ્રીના નિમિત્તે પુણ્યાર્થે સરસ મજાના એક ગેટનું પણ ખાતમુહૂર્ત કર્યું. આવનાર દિવસોની અંદર આ રોડ અને ગેટનું સુંદર કામ થશે. તેમજ વધુમાં આ ગામની અંદર ટૂંક સમયમાં ઘરે ઘરે પાઇપલાઇનથી જે ગેસ મળવાનો છે એ પણ મંજૂરી થઈ છે. તો ટૂંક સમયમાં એ પણ અમે આ ગામમાં આવીને એનું ખાતમુહૂર્ત કરવાના છીએ. તો આજના દિવસે તમામ જેણે જેણે આ કાર્યની અંદર જેણે જેણે સાથ અને સહકાર આપ્યો છે એ તમામનો હું આજના દિવસે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સૌને શુભેચ્છા પાઠવું છું. ખાસ તો માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ આ સમયે જે તાત્કાલિક મંજૂર કરીને કામ શરૂ કર્યું એ બદલ પણ ગુજરાત સરકારનો અને મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.